પોતાની જાતને જોતો અથવા પાછળ ભાજપ લગાડતો હોય એ બધાય લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. છતાંય કોઈ રિહાણા આગેવાનોએ કહ્યું શું કરશો, ત્યારે આગેવાનોએ કહ્યું કે લડી લેશું. તમે બધા લોકોએ લડી લીધું દોસ્ત.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી.
રાજકારણમાં ક્યારેય કોઈ દોસ્ત નથી હોતું ને રાજકારણમાં ક્યારેય કોઈ દુશ્મન નથી હોતું. આ કહેવત તમે અનેકવાર સાંભળી હશે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના એક પૂર્વ મંત્રી, હાલ કેન્દ્રના ચાલુ જે મંત્રી છે, તેમના વિરુદ્ધ એક વિડીયો બનાવ્યો છે અને તેમને પડકાર ફેંક્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી હતી તે સમયે અને તેના સાથે 5 બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ હતી. તે સમયે ભારતીય જનતા પાર્ટીનો આંતરિક કલહ સામે આવતો હતો. 2 બેઠકો પર ભારતીય જનતા પાર્ટીએ તેમના લોકસભાના ઉમેદવાર બદલવાની ફરજ પડી હતી. જૂનાગઢની જે માણાવદર બેઠક હતી ત્યાં વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ હતી. એ બેઠક ખૂબ ચર્ચામાં હતી, કેમ કે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા અને ત્યારબાદ ધારાસભ્યને મંત્રી બન્યા હતા તે jawahar chavda ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે તેવી વાતો સામે આવતી હતી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં આ લોકસભાની ચૂંટણીમાં તે દેખાઈ નતા રહ્યા તેવી પણ વાતો ઉડતી હતી. તેવામાં જે પૂર્વ મંત્રી જે ભારતીય જનતા પાર્ટીમાં છે jawahar chavda, તેમણે એક વિડીયો બનાવ્યો છે અને આ વિડીયોમાં mansukh mandaviyaને તેમણે કહ્યું છે. આ સૌ પ્રથમ તો આ jawahar chavda શું કહી રહ્યા છે તે આપ સાંભળી લો.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ 10 વર્ષ દરમિયાન માણાવદરના વંથલીના ખેડૂતોના પ્રશ્નો હોય, બિયારણના હોય, ફર્ટિલાઇઝરના હોય, ધોવાણના હોય, પાક વીમાના હોય, ખેડૂતના પ્રશ્નો સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા ગુજરાતના 57 તાલુકામાં હતો, તે ડાર્ક ઝોનનો હતો. તે ડાર્ક ઝોનનું મુવમેન્ટ 3 વર્ષ સુધી ચલાવ્યું હતું, ડાર્ક ઝોન ઉઠાવ્યો હતો. તે રીતે જુનાગઢ માટે 600 કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના, જુનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવ્યું આખા જિલ્લામાં. ને આ સિવાય જુનાગઢના ગરીબો વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું હતું. તે અભિયાન સોમનાથમાં, જુનાગઢમાં, પોરબંદરમાં, રાજકોટમાં, જામનગરમાં 5થી 6 જિલ્લાની અંદર 21 તાલુકામાં આખું અભિયાન ચલાવ્યું હતું અને તે હેઠળ 75,000 ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા હતા. આ મારું કામ હતું, આ મારી ઓળખ હતી. તેની ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઓળખ લગાવી દીધી. ને આટલી હિંમત, તાકાત કે તેવડ તમારામાં હોત તો ચૂંટણી પહેલાં કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી. આપનો આભારી. jawahar chavda.
જે પ્રકારે જવાહર ચાવડાએ કહ્યું તે મુજબ કે ભારતીય જનતા પાર્ટીમાં તે જોડાયા તે પહેલા મનસુખભાઈ તે અનેક સમાજ સેવાના કાર્યો કરતા હતા, ખેડૂતો માટે તે લડતા હતા. ભારતીય જનતા પાર્ટીના કારણે તેમની છબી નથી બની, આવો તેમનો સ્પષ્ટ આરોપ હતો. mansukh mandaviya લોકસભાની બેઠક જીત્યા હતા અને માણાવદરના વંથલી ગામે પહોંચ્યા હતા. તે સમયે એક કાર્યક્રમ દરમિયાન તેમણે વાત કરી હતી કે ભારતીય જનતા પાર્ટીના એક નેતા અહીંયા નારાજ હતા, તો ત્યાંના સ્થાનિકોને મેં પૂછ્યું કે તમે શું કરશો આ મામલે, ત્યારે ત્યાંના સ્થાનિક આગેવાનો કહ્યું હતું કે લડી લઈશું. આ નિવેદન બાદ આજે જવાહર ચાવડાએ પલટવાર mansukh mandaviya પર કર્યો છે. આમ ક્યાંક ને ક્યાંક એ સ્પષ્ટ થઈ ગયું છે કે jawahar chavda ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે અને બની શકે કે તે કોઈ પણ સમયે ભારતીય જનતા પાર્ટી છોડી પણ શકે. હાલ જવાહર ચાવડાના આ નિવેદનથી રાજનીતિ ગરમાઈ છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.